શહેરા નગરની વલ્લભનગર સોસાયટીમાં ચોરીનો બનાવ સામે આવ્યો. વલ્લભનગર સોસાયટીમાં બે મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા. શહેરા નગરની વલ્લભનગર સોસાયટીમાં ચોરીના બનાવ સામે આવ્યો છે. વલ્લભનગર સોસાયટીમાં બે મકાનોને તસ્કરોએ નિશાનો બનાવ્યા. ઘર માલિકો રાત્રે ગરબા રમવા ગયા હતા, તે સમય દરમિયાન ચોરીનો બનાવ સામે આવ્યો. બંને મકાનોમાંથી અંદાજિત સોના ચાંદીના દાગીના, રોકડ રકમ સહિત 2.5 લાખ ઉપરાંતની ચોરી કરી તસ્કરો ફરાર થયા છે. ત્રીજા એક મકાનમાં ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ મકાન માલિક જાગી ગયા. મકાન માલિકો દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી.
મારી બાજુમાં બે મકાન હતા, એમાં ચોરી કરી અને મારે મકાનમાં ચોરી કરવા આવ્યા અને હું જાગી પડી એટલે બૂમાબૂમ કરી એટલે ચોર ભાગી ગયા.
આ વલ્લભનગર સોસાયટી છે. હું ભાઈ મફતભાઈ મગનભાઈ પણદા બોલું અને અમે મારા અને મારા ભાઈના ઘરની અંદર ચોરી થઈ. અમે રાતે ગરબા રમવા ગયા હતા, ત્યાં ફોન આવ્યો કે તમારા ઘરના લોક તૂટ્યા છે. તો અમે અહીંયા આવ્યા ત્યારે કશું હતું નહીં, લોક બધા તોડી નાખેલા. રૂપિયા અને ચાંદી અને સોનું અને બંને રકમ અને રૂપિયા લઈ ગયા બંને ઘરોમાંથી. અને ત્રીજા મકાનનું લોક તોડવાનો પ્રયત્ન કર્યો, પણ અંદર એક બૈરું હતું તે રોડારાડ કર્યું એટલે ભાગી ગયા છે. અમે પોલીસ ફરિયાદ કરી છે.
આશરે કેટલાની ચોરી થઈ?
આશરે અમારે ચોરી થઈ છે 2થી 2.5 લાખની ચોરી થઈ છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.